નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે ઓલમ્પિક બે હજાર ચોવીસમાં જુદા જુદા દેશોએ જે રીતના મેડલ્સ મેળવેલા હોય છે તેની આપણે અત્યારે વાત કરીએ છીએ. તો અહીંયા તમે જે મેડલ્સ છે તેની લિસ્ટની અંદર સૌથી ઉપર ચાઇના, જે સોળ મેડલ પ્રાપ્ત કરેલા છે ગોલ્ડ મેડલ, યુનાઇટેડ સ્ટેટ ચૌદ ગોલ્ડ મેડલ, ફ્રાન્સ બાર ગોલ્ડ, ઓસ્ટ્રેલિયા બાર ગોલ્ડ, બ્રિટન દસ ગોલ્ડ, જાપાન આઠ ગોલ્ડ, રોમાનિયા ત્રણ ગોલ્ડ. કુલ ટોટલ મેડલ્સની વાત કરીએ તો ચાઇના પાસે સાડત્રીસ મેડલ છે, એના કરતાં વધારે યુનાઇટેડ સ્ટેટ અમેરિકા પાસે એકસઠ મેડલ છે. જે તમે જુદા જુદા દેશના મેડલો અહીંયા જોઈ શકો છો. કેનેડા, જ્યાં ઇન્ડિયામાંથી ઘણા બધા લોકો જવાનું પસંદ કરે છે, કેનેડાએ ચાર ગોલ્ડ મેળવ્યા છે. ત્યારબાદ ન્યૂઝીલેન્ડની પાસે બે ગોલ્ડ આવ્યા છે. જુદા જુદા દેશો અહીંયા તમે જોઈ શકો છો. ઇઝરાયલ, જે અત્યારે યુદ્ધની બધી વાતો આપ સાંભળતા હશો, ઇઝરાયલની પાસે એક ગોલ્ડ છે. ત્યાર પછી સ્વિટ્ઝરલેન્ડની પાસે એક ગોલ્ડ આવ્યો છે. સાઉથ આફ્રિકાને એક ગોલ્ડ મળ્યો છે. ઇક્વાડોરને એક ગોલ્ડ છે. બરાબર, આ બધા એક ગોલ્ડવાળા પણ દેશોનું અહીંયા સૂચિ છે. અહીંયા હવે એક ગોલ્ડવાળા, જેણે એક ગોલ્ડ મેડલ મળ્યો હોય તેની સૂચિ અહીંયા પૂરી થઈ જાય છે. ત્યાર પછી અહીંયા આપણે જોઈએ તો સૂચિમાં જેણે સિલ્વર મળ્યો હોય તેનું યાદી ચાલુ થાય છે. માત્ર સિલ્વર મળ્યો હોય, મેક્સિકોને માત્ર બે સિલ્વર પ્રાપ્ત થયા છે એટલે એ તાલિકામાં ઉપર છે. પોલેન્ડને એક સિલ્વર મળ્યો છે. કોસોવો, આ તો દેશના નામે આપણને બહુ ખબર નહીં હોય. ડેનમાર્કને એક ગોલ્ડ સિલ્વર મળ્યો છે. ત્યાર પછી અહીંયા સિલ્વરની તાલિકા પૂરી થતાં બ્રોન્ઝમાં સૌથી વધારે, જેને સૌથી વધારે બ્રોન્ઝ મળ્યા હોય તેવા દેશમાં ઇન્ડિયા એ સૌથી ઉપર છે અને ભારતને પણ અહીંયા બ્રોન્ઝ ત્રણ બ્રોન્ઝ મેડલ મળ્યા છે, જે આપણા માટે સારી વાત કહેવાય. ત્યાર પછી તાલિકામાં આગળ બીજા બધા દેશો જેને ખૂબ જ ઓછા એક બ્રોન્ઝ મળ્યો હોય તેવા પણ કેટલાક દેશો અહીંયા આપણે જોઈએ છે. તો ભારત ચોપનમાં ક્રમે તો ના કહેવાય, કારણ કે ઉપરથી આપણે ગણીએ દેશ વાઇઝ, કારણ કે અહીંયા ઘણાને ડબલ નંબર આપેલા છે.
જો આપણે અહીંયાથી ગણતા ગણતા જઈએ તો એકથી છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર પછી અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ. ઓકે, નંબરિંગ પછી આગળ વધારી દીધું છે. તેત્રીસ પછી સીધું બેતાલીસ આવી જાય છે. એટલે એમ કરતાં કરતાં આપણો ચોપનમો ક્રમ છે, યોગ્ય જ છે. ચોપનમાં ક્રમે ભારત છે ત્રણ બ્રોન્ઝ મેડલ સાથે. આપણે આશા રાખીએ કે જો એકાદું બીજો જો આપણને બ્રોન્ઝ, સિલ્વર કે ગોલ્ડ મળે તો આપણે તાલિકામાં સિલ્વર મળે તો આપણે લગભગ બે બેતાલીસમાં ક્રમ સુધી પહોંચી શકીએ અને ગોલ્ડ મળે, એક ગોલ્ડ પણ મળી જાય તો પણ આપણે છેક વીસમા ક્રમ સુધી જમ્પ મારી શકીએ તેમ છે. તો હજુ ઇવેન્ટો બાકી છે. આપણે આશા રાખીએ કે ભારત દેશ પણ એ આ મેડલમાં આગળ આવે. Thank you very much. Video જોવા બદલ આભાર.